તો હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય મોગલ, જય દ્વારકાધીશ અને નવા વર્ષના બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. તો હવે આજનો વ્લોગ છે, આપણે મંદિરે જઈ અને ભગવાન શિવના દર્શન કરીએ છીએ અને આ વર્ષ આપણું સારું જાય એવી પ્રાર્થના કરીએ છીએ. તો હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય મોગલ, જય દ્વારકાધીશ અને નવા વર્ષના તમને બધાના રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આ આવનારું વર્ષ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી ભગવાનને પ્રાર્થના કરી છે. તો આજનો બ્લોગ છે, આપણે જવાનું છે આજે મંદિર. તો નાહી ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર કરી આપજો અને નવા હોય છે તો મારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. તો તમારા સપોર્ટથી જ મને કોન્ફિડન્સ આવશે અને હું આનાથી પણ સારા સારા વિડીયો બનાવી શકીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે આપણે જવાનું છે મંદિરે ભગવાન શિવ, રાધેકૃષ્ણ અને ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે. તો બહુ ભવ્ય મંદિર છે જે આવેલું છે દીવમાં, વણાકબારા ગામમાં આવેલું છે આ મંદિર. બહુ ભવ્ય મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હા, હાચી વાત. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે આપણે મંદિરની બાજુમાં પહોંચી ગયા છે અને તમને બહારથી તેમનું વ્યૂ બતાવું છું ને આ મંદિરનું વ્યૂ તમને કેવું લાગ્યું છે એ કમેન્ટમાં જરૂર બતાવજો. તો આ છે મહાકાલેશ્વર મહાદેવ મંદિર, વણાકબારા દીવ. તો ચાલો તમને અંદરના મહાદેવના દર્શન કરાવું છું. તો આપણે પહેલાં નંદી મહારાજને પગે લાગી લીધા છે. હવે હું તમને ભગવાન મહાદેવની લિંકના દર્શન કરાવું છું. તો આ છે લક્ષ્મીનારાયણનું મંદિર, તો તમને તેના પણ દર્શન કરાવું છું. બહુ સુંદર નજારો છે, એકવાર જરૂર આ મંદિરે દર્શન કરવામાં આવે છે, આવજો. અને તો આ મંદિર છે રામાપીર ભગવાનનું, તો તમને તેના પણ દર્શન કરાવું છું. અને જે પણ લોકો રામદેવ પીરને માનતા હોય તો એ કમેન્ટમાં જરૂર બતાવે. હા, હું તમને આખા મંદિરનું વ્યૂ બતાવું છું. અને આ છે મા અંબેનું મંદિર. આ છે આપણા હનુમાનજી મહારાજનું મંદિર. તો આ મંદિરનું વ્યૂ તમને કેવું લાગ્યું છે જરૂર કમેન્ટમાં બતાવજો. અને આ છે ભગવાન શ્રી રામનું મંદિર. તો દર્શન કરી લીધા છે અને હવે જઈએ છે ઘરે. તો તમને બહારનું પણ લોકેશન બતાવું છું.
તો આપણી ચેનલમાં નવા હોય અને તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર કરી આપજો અને સપોર્ટ કરજો. તમારા લોકોના સપોર્ટથી જ થોડો ઘણો મને કોન્ફિડન્સ આવશે આનાથી પણ બહેતર વિડીયો બનાવવાના, કેમ કે પબ્લિક પ્લેસમાં નવા નવા યુટ્યુબમાં વિડીયો બનાવવાને માટે થોડોક શરમ જેવી અનુભૂતિ થાય છે. પણ તમારા લોકોનો પ્રેમ અને સાથ સહકારથી આજે આપણા 38,000ની ઉપર ફોલોવર થઈ ગયા છે, સબસ્ક્રાઈબર ફેમિલી બની ગઈ છે આપણે યુટ્યુબમાં. તો આવી જ રીતે તમારો પ્રેમ વર્તાવતા રહેજો. અને ચાલો, તો હવે આપણે દર્શન કરી લીધા છે અને જઈએ છે.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય મોગલ, જય દ્વારકાધીશ અને ફરીથી બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં. અને તમને આ મંદિર કેવું લાગ્યું છે તો કમેન્ટમાં જરૂર બતાવજો.